મોર્નિંગ, જય માતાજી. જો, આજ તો 7:30 વાગી જશે. ચા પાણી નાસ્તો કરીને આવી ગયા છીએ. બાલીકો જો, કેવો ધુવા ગળે છે, જબરજસ્ત ઠાર પડે છે, ધુવા ગળે છે. અને જો ઠાર જેવો પડે છે. તો ગાઈસ, આપણે હેડે છીએ હેધરો લેવા. જો, ચાળિયું લઈને હેધરો લેવા હેડે છીએ. અને એક બાજુ ઘઉં દવા છોટવાનું ચાલુ છે. સુરભાઈ છે ને, એ દવા છોટી ઘઉંમાં. જો, આ ચીલની ને એ બધી દવા છોટી ઘઉંમાં. જો, જબરજસ્ત ચીલનો બિલ થયો છે, ઉગારો જબ્બર ઉગ્યો. તે દવા છોટવાનું ચાલુ છે. લગભગ બે ચાર પાંચ ચાર છોટી દવા. એક બાજુ હેધરો લેવાનું ચાલુ છે. કાલે હેધરો કાઢ્યો હતો, પણ કાલનો પડી રહ્યો હતો હેધરો. તે અત્યારે ચારિયું લઈ બધો લઈ જઈએ હેધરો. જો, હેધરો ભાગવાનું ચાલુ જ છે. ભાગી રે કે નહીં લે? હેધરો ભાગી રે કે નહીં? હા હા, ચલો ફટાફટ ભાગી ચારિયા મેકી દો. ચો જઈ રે માનવી? હમ ચોકન. હા.
દોતી લાવવાની હતી, નહીં બગાતો.
એ હુકો હેધરો ફટફટ ભાગી જાય.
અને આ તો પેલા ગોળા નાખે.
હા.
નહીં બગાતો.
હું ના હું ભગવાય, ફટ નહીં ભાગી જાય. એ નહીં ભગાતું.
હમ.
હેધરો નહીં.
એટલે હળગાવા કોણ ડબલિંગ હતી તમે પાણી કશું.
તો ગાઈસ, ફાઇનલી હેદરો બેદરો બધો લઈ લીધો છે, બારો બંધી કાઢ્યો છે અને હવે અમે હેડે છીએ ઘેર. જો, આ હવે બારો જો આવે છે કે નહીં બારો? આટલો બારો થયો, બે દાડા યાદરો લીધો તાણ. બારો લઈને કેવા દોડે. યાદરો બેદરો લઈને ફાઇનલી ઘેર આવી જશે. જો, યાદરો બારો આવી ગયો છે ઘેર. એ ભાઈ નાખ્યો. ગાઈસ, આપણો ઘર આગળ જે જુઓ પાપેડો છે, તે આજ તો પાપેડો વેણવાનો વિચાર છે. પાપેડો વેણવાનું ચાલુ હતો, બેઠી ગયા.
વધારે આગું જવાનું જ નહીં. ઘરે આગળ વેલો છે પાપેડાનો, ચડ્યો છે અધર સેતુડી ઉપર. જો, વેણવાનું ચાલુ જ છે. ભરી ભરી વેન જે લે, કુણી ના વેનતી.
ભરેલી જ બેનો.
હા ભાઈ.
ભરેલી જ બેનો. પેલી રહી અંદર બે ત્રણ.
જોઈ, હા હા હા, લુસકે લુસકાઈ લે પાપેડો.
એ તો કુણી.
હા.
કુણી. માનો.
ફૂલ જબ્બર આવ્યો બો.
આ બાજુમાં આવજો.
હમ.
આ બાજુ આવજો, હું પકાતી ને.
સેતુ આવી ગયો એટલે.
છે તો આવે છે.
જો, સેતુ લુસકે લુસકે વજે.
નાખવાનું તો પછી લાવે ને.
હમ.
લેબડી પર ચડી ગયો.
વેલો કેવો ચડે જબરજસ્ત.
હા.
ત્યાંનું આનું શાક કરવાનું પાપેડો બીજું.
ગમે તે કોક લાઈન નાખીશું.
હા.
ગમે તે કોક લાઈન નાખીશું. પેલી રહીએ, પેલું પકાતી લાઈન.
ખેંચ કે વેલો નેચું આવશે. ખેંચ.
ના, તૂટી જાય પેલો. અરે લે કા, લઈ લે.
હમ.
લઈ લો કા.
એટલે આ ધર ધર શું?
ઓય તો ચડાવી અધર.
છે લેબડી ઉપર ચડી છે હો.
ઓય તને અધર ચડાવવાની.
આવો આવો.
મમ્મી પપ્પા અધર ચડશે.
હા.
અધર ચડાવ.
અરે ના બકા, તાર ના ચડે.
જા પેલી જા. તો.
કઈ સીટ અધર લેબડી ઉપર ચડ્યો છે વેલો. જોવો, બતાવું તમને. એ રેવો છે, ઝૂમ કરી બતાવું તમને. અધર છે ચડ્યો.
એ માનું પડે. માનવી, માનવી પડે.
માનવી પડે.
આ રહી. બોય બાપા, અવાજ આવો કે.
ચો હી.
અવાજ આવો. આવો તો બતાવું કમ.
કઈ ગીત બનાવ્યું? હા. જીવ જીવ.
તારા પપ્પા નો મોજે બોલ.
ના, દિલ એવું ના. દિલ ના દિયા, દિલ ના દિયા, ઓ બેટા દિલ ના દિયા, લે બેટા દિલ ના દિયા, એવું આવો. કેવું આવે કે? હા.
હવે બટાકો ખાવા ચાલુ કરીશ. બટાકો ના ખવાય બેટા કાચો.
અંક પેટમાં દુખાતો. એ આ પપ્પા સેટા પેટા પેટે મને ઠંડી વાહે. એ તો પહેલે તો મને તો ઠંડી ચડી છે કાકા.
ગાજે.
હું માર્કેટમાં પકી જઈ કે.
ગાજે. શું થયું? બોલ.
એટલે ખોલું લે.
શું કરે છે તે ખોલતી નહીં હજી.
હું કરતી હતી ભાઈ, હું તારો ખોલતી હતી.
લે તારી ફુગ્ગા ચાલ લાય લે.
ગેસે પતી ગયો.
ઉતરીને આવી હતી તમારે.
ગેસે પતી ગયો ને.
સાયકલ મેં દેડો, લેડો ખાવા, ખાવા હેડો, લેડો ખાવા. કેમ હું થયું આજ? હમ?
માનવી, માનો.
હા, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. ચલો જમવા. સાયકલ મેં કીધી બેટા. ઓય, સાયકલ મેં કીધી હેડો. હોબળા, સાયકલ મેં કીધી. હાથ બાથ ધોઈ કાઢો એટલે મસ્તી ગા. સાયકલ મેં કીધી કે નહીં તો ગપ્પો મારો તમે. હું તો ધોવું મારતો હાથ.
એ તો આ પેલા રોટલો બધો રોટલો.
લેડો પોતા હેડો.
લે, રોટલો તો લે. ચરવો કે નહીં ચરવો?
ડુંગળી બટાકાની સબ્જી બનાવી છે આજ તો. લેડો, ઊભો થા, હેડો.
ને રડો જોડે છે. તમારે ઠંડી વાળા.
તો ગાઈસ, જમણવાર બમણવાર થઈ ગયું છે અને જમણવાર થઈ ગયું છે અને માનવીભાઈ છે ને એ ત્યાં પણ ઊભો રહેશે અને એ મમ્મી છે ને એ વાસણ ઘસવા ચાલુ છે. જુઓ, વાસણ ઘસવા ચાલુ છે. આ ચકલી બગડી હતી તે આજ તો બધી ખોલી નાખી, રિપેર કરી, સર્વિસ કરી આખી ચકલી. એમાં કચરો ભરાઈ ગયો હતો તે પાણી જ નહોતું આવતું હમુરદું. આખી સાફ કરી દીધી. કેવું પાણી આવે જુઓ, મસ્ત આવે છે ને ફૂલ પાણી. આ તાર દોત પડી જશે, દોત પડી જાય, મોઢામાં ના ગલાય. એટલે આ પથ્થરો મોઢામાં ગાલા નથી હોબળો, આ પથ્થરો મોઢામાં ગાલા.
ઉપરથી
હા.
ઉપરથી લાયા તો ફોટો.
હો.
ઉપર વારંવાર લાયા તા કહું.
તું લાવી નથી? હું તો કરવા લાવો તા.
આ લાયા તો
ખબર નહીં તને. સવારે પોણી. તો ગાઈસ, અત્યારે પોણી આવ્યું છે. કેટલા વાગે છે?
એટલે તો તમારે રાખું. ઓય.
8 વાગે રાતે પોણી આવ્યું છે આજ તો. એટલે ઊંઘવા એડો, ઊંઘવા કરો એડો ફટાફટ. માનવી, એ માનવી, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. મળીએ નવા બ્લોગ્સની અંદર.
હવે બોલો માનવી.
બોલો બેટા.
એવું ના કરે.
નહીં બોલો.